સમગ્ર ભારતમાં જેની અપેક્ષા રાખીને ભારતની જનતા, ભારતના મતદારો, વિવિધ રાજકીય પક્ષો રાહ જોઈને બેઠા છે. આજે ગણતરીનું કામ આખા દેશમાં થઈ રહ્યું છે, તેમ આપણા છોટાઉદેપુરમાં પણ પોલિટેકનિક કોલેજ ખાતે ગણતરીનું કામ અલગ અલગ વિધાનસભામાં એના હોલ બનાવવામાં આવ્યા છે, ત્યાં એનું ગણતરીનું કામ શરૂઆતના તબક્કાનું પૂર્ણ થયું છે અને ઈવીએમ મશીનો અલગ અલગ ટેબલ પર મૂકવામાં આવી રહ્યા છે. એની ગણતરીનું કામ શરૂ થઈ ગયું છે. હમણાંથી આ ગણતરી છે અને ગણતરીમાં ચડાવ ઉતાર રહેવાનો, તેમ છતાં ત્રણ ચાર વાગ્યા સુધીમાં આનું રિઝલ્ટ આપણે બહાર આવવું જોઈએ હું માનું છું.
ગુજરાતમાં કેટલી સીટો આવે એવી શક્યતા?
ગુજરાતમાં મારી પોતાની ગણતરી મુજબ આઠથી વધુ બેઠકો આવવી જોઈએ અને એ ઇન્ડિયા ગઠબંધનને કારણે, રજપૂત સમાજના આક્રોશ છે, આક્રોશને કારણે, ખેડૂતોનો આક્રોશ, યુવાનોનો રોજગારીનો પ્રશ્ન, બહેનોને મોંઘવારીનો પ્રશ્ન છે, એની વાચા તમામ મતદારોએ આ મત બેલેટમાં ઈવીએમમાં આપી છે.
છોટાઉદેપુરમાં જીતવાનો કેટલો છે?
છોટાઉદેપુર તો જીતવાનો જ છું ને, જીતવા માટે તો લડ્યો છું, હારવા માટે થોડોક લડ્યો છું. અને પાકું છે કે અમે લડશું, જીતશું. પહેલે એક દિવસે કીધેલું, જશું જશે.